સુરતમાં પાણીની ટાંકીમાં પડી જવાથી 2 વર્ષના બાળકનું કરુણ મોત થયું છે. સુરતમાં 2 વર્ષના માસૂમ બાળકનું પાણીની ટાંકીમાં ડૂબી જવાથી કરુણ મોત થયું છે. મળતી માહિતી મુજબ, 2 વર્ષનો બાળક રમતા રમતા અચાનક જ પાણીની ટાંકીમાં પડી ગયો, જેના કારણે આ કરુણ ઘટના બની. બાળકને તાત્કાલિક સારવાર માટે સુરત સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો. જો કે ત્યાં ફરજ પરના તબીબોએ તેને મૃત જાહેર કર્યો. હાલમાં બાળકના મૃતદેહને પીએમ માટે મોકલવામાં આવ્યો છે. આ ઘટના ફરી એકવાર વાલીઓ માટે ચેતવણીરૂપ છે. તેઓએ બાળકોને દેખરેખમાં બેદરકારી ન રાખે, ખાસ કરીને ખુલ્લા પાણીના સ્ત્રોતો જેમ કે પાણીની ટાંકી, કૂવાઓ અને ખુલ્લી ગટરોથી બાળકોને દૂર રાખવા. આથી દુર્ઘટનાઓને રોકવા માટે યોગ્ય સાવચેતી રાખવી અને જવાબદાર તંત્રએ પણ આવા જોખમી સ્થળોને સુરક્ષિત કરવા પગલાં લેવા જરૂરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ સેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.